આય ભગવાન, એટલે ક્યાં ગઈ?
આવું
હવે અહીંયા હાલ ને, પાણી ભરતી આવજે પાછી.
આવું છું પણ
હવે અહીંયા ગુડાને હટ.
ઘરમાં આવે ઈ ભેગા વર્તાય. લ્યો પાણી.
હા હા,
ક્યાં જઈને આવ્યા?
હવે આ ઓલા છે ને આપણા પાડોશી નથી, એના બાપુ ઓફ થઈ ગયા હતા, એનો આજ બારમું હતું.
તમારી જિંદગી તો બારમા માં તેરમા માં દાડામાં એમાં જ આખી જિંદગી વહી ગઈ તમારી તો.
હવે સાની મની બે જાવું પડે, જાવીને તો કોક આપણામાં આવે.
હવે ક્યાંય હગાવાલામાં કોઈમાં કઈ ખાટી લેવાથી કોઈ તમને પોટલો બાંધીને જ દેવાનું, સમજ્યા તમે? આપણે કઈ કમાણાઈશું ને તો જિંદગીમાં ઈ બે પૈસા કામ લાગશે, ખબર પડે નહીં કાંઈને.
હવે જિંદગીની તું ક્યાં કરે? તારે ક્યાં એ વહીવટ કરવાનો છે કઈ જિંદગીનો? તારે ક્યાંય કમાવા જવું પડે એવું છે? અને હજી તો હું તારું છે ને બધું પૂરું કરું છું, તને કઈ જે જોઈએ તને લઈને દઉં, તો તારે શું આ બધા વહીવટ કરવાના છે?
હા હા, તમને એમ થતું હશે તારે ક્યાં કઈ ઘટે, પણ હવે ઘટશે, સમજ્યા? કારણ કે તમે ઘરમાં ધ્યાન નથી દેતા અને આપણે બે પ્રજા છે, કાલ હવારેનો વરો આંબી જાય તો કોણ કરશે? છોકરાઓને એમ થાય કે મારા બાપાએ તો મારા હાટું કઈ કર્યું નહીં. હું કર્યું તમે છોકરા હાટું?
હવે સાની મની રે, મારા છોકરા હાટું તો મેં હાથ પેટી ખાઈને એટલું કરી લીધું છે, એ તારે નથી વહીવટ કરવાનો.
હા હા, જોઈએ તમારા વહીવટ બધાયમાં. હું જઈ હોય તી તમે મને શિખામણ દીધા કરો. બાયું છે ને હંમેશા એક સ્ત્રી છે ને આજનું નહીં આવતીકાલનું વિચારતી હોય.
હવે સાની મની રે, નકર એક મૂકીને ફેરવી નાખી. અને બુદ્ધિની તું વાત કરે છે ને, બાયુની બુદ્ધિ છે ને પગની પાની હેઠે હોય, અને તું મને શિખામણ દેવા હાલી અંડે ભાઈ.
કાંઈ કીધું નથી થાતું, જરીક બે શબ્દ કહી ત્યાં તૂટી પડે.
લે, આ રિક્ષા તો આપણી છે, આ ક્યાં ગયા છે? દેખાતા નથી. લે, અને કાંઈ પડી છે રિક્ષામાં કરીને હુતાસ. એ ભરત, એ ભરત, ઉઠો ને, આ હું રિક્ષામાં આયા હુતા છો?
તો હું નહીં તો હું કરું? ડિસ્કો કરું, રાહડા લાવ, ટીટોડો રમું?
એ ડિસ્કો કરવાનું નથી કેતી, આમ કામ ધંધે જવાય, આમ રિક્ષામાં હુતું ન રહેવાય.
જો હુવાના ટાઈમે હુવાનું હોય અને કામના ટાઈમે કામ હોય. હું હુવાઈ છું ને કામે કરું છું હો, ઈ બળતરા તાર નથી કરવાની.
એ બળતરાની વાત નથી, આ છે ને આપણા બાપાની રિક્ષા નથી, આ ભાડે રિક્ષા છે. આનું ભાડું છે ને રોજ આપણે બસો રૂપિયા ચડે છે, ઈ ઉપરથી નહીં આવે.
તારી પાસે લેવા આવ્યો શેઠિયો? હે તે પંચાયત કરસ.
આમાં પંચાયત ક્યાં વાત કીધી?
પણ ઈ દેવા છે તો મારે દેવાના છે, હું દઈ દઉં છું તો એમાં તું છે ને બળતરા કરે છે એટલી બધી?
તો મને ખબર છે કે તમારા ખીચામાંથી જાય છે, પણ તમે કોના? મારા ને. તમે મારા ભાઈડા છો તો જાયશ કોના પૈસા? મારા ને. તમે મારી સાથે ચાર ચકેડી ફેરા છો ને એટલે મને તમારી બળતરા થાય છે. બાકી તમે ગમે ઈ કરો ને, મારે શું લેવા દેવા? ગમે ત્યાં ગંધાતા હો, મારે શું?
ઓહો, કોઈ મને ગાંડો કરે કે ન કરે, પણ તું મને ગાંડો કરી દેવાની છો. અને મને ઈ આજે ખબર પડી કે બાયુની બુદ્ધિ પગની પાનીય હોય.
આ એક હાથીઓ અને એક આ દિવાહરી. હા, કેટલી વાર કોણ જાણે જગાવવું પડે. એમાં હાથીઓ જોને લીલી ગુડાણી છે. હવે તો એકવાર તો ઓલવાઈ ગઈ, હવે જગે તો તો હારું. હું તો આમ નમ હે ને ધુવાડામાં ધુવાડામાં જિંદગી વહી જાહે મારી લગભગ.
એ આ હું મંડાણી હોતું?
હું મંડાણી છું એટલે તમને દેખાતું નથી?
પણ શું ધુવાળા કરે છે આવા બધા?
અરે રસોઈ કરવી હે, હું ધુવાડા કરસ?
તો ઓલો સુલો અને બાટલો તને લઈ દીધો એ હું લેવા લઈ દીધો તે તું આમાં ધુવાળા કરસ?
પણ તમને કાંઈ જણને ખબર ન પડે ને હું ઊભા જ હોય બે પૈસા લઈને. આ બધુંય છે ને એ ભગવાન, તમને નો ખબર પડે. તમારે હે ને ખાલી ખાવાનું હોય, બીજી તમને કાંઈ ખબર પડે? બીજી ત્રીજી આમાં તમે રસોઈ કરો ને તો તમે કેવા હેલ્ધી રહ્યો, કોઈ દી માંદા ન પડો. એ તમને પેલા બુદ્ધિ છે?
તો માંદા તો ઓમાય ન પડે સુલામાં ને બાટલામાં.
અરે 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 અરે, એ તમારે રોટલાનું કામ છે કે ટપાકાનું કામ છે?
આખું ગામ સુલામાં ને બાટલામાં કરે છે તો ઈ ખોટી ના, અને તું એક જ હાસી.
હું ગાંઠ તમારો બાટલો ગેસનો બચાવું છું, તમને જરાય બુદ્ધિ છે કે નથી?
બુદ્ધિ મને તો બહુ છે. આ ઓલું કીધું નથી કે બાયુની બુદ્ધિ પગની પેની જ હોય. કરો ભડકા કરો.
હલે બોયલા મોટા પગની પેનીએ હોય, આને નો હોય. આપણે કરો બાટલા વેતા, આપણે હું. રૂપલ,
હા,
રૂપલ,
અરે પાયલ, આમ અચાનક તું ભૂલી પડી આયા?
એમાં એવું છે રૂપલ, આ છે ને આખો દી મારો જીવ મૂંઝાતો હતો ને, એટલે મને એમ થયું કે લાય હું રૂપલ પાસે જાઉં.
હા, પણ સારું થયું ને આવી. મારો જીવ મૂંઝાય તો હું તારી પાસે દોડી આવું, તારો મૂંઝાય તો તું મારી પાસે આય.
એ તો બરોબર જ છે ને બેન,
અને આપણે બેનપણીયું કેવી, એકબીજાની સુખ દુઃખની સાથી. અને હું તને શું કહું, તારે જે કઈ મૂંઝવણ ને એમ બેહી જા શાંતિથી, પેલા જીવ હેઠો રાખીને મને વાત કર, શું છે? અરે પણ રોમાને માંડીને વાત કરીશ કે નહીં હવે તું?
પણ મારે તને શું કેવું બેન, હું મારા ઘરવાળાનું ગમે એટલું રાખું, ઘરમાં કેટલી કરકસર કરું, કેટલી મદદરૂપ થાવ, જમવાનું ટાઈમે તૈયાર હોય તો મને હાલતા ને ચાલતા ઈ જ ટોર્ચર કરે. બાયુની બુદ્ધિ પગની પાનીએ, બાયુની બુદ્ધિ પગની પાનીએ. હવે મારે શું કરવું ને એ મને કઈ ખબર નથી પડતી. ભલે એ બેન, તું તો પણ સાની રહી જા, તું શું કરવાને રોવા માંડી? આમ જો, આમ જો માર બેન, મને તો રૂપલ સાની રહી જા. આમ જો, હું તાર બેનપણી કે નહીં? હે, આમ જો મારા દુઃખની વાત તને કહું, તારા દુઃખની વાત મને કહેવાની. સાની રહી જા, માંડીને વાત કર બધી. લે
હું તને હું હું વાત કરું હવે? એક તો તુંય દુઃખ લઈને આવી છે, એમાં મારે તને ક્યાં કેવું?
તું આમ જો, તું જી હોય મને કે એટલે તારું એમ કઈ દુઃખ હળવું થાય બેન આપણું.
એમ નહીં, તારો ઘરવાળો તને એમ કહેશ કે બાયુન બુદ્ધિ પગની પાની ઉધી, તો મારો ઘરવાળો મને એમ કહેશ કે બાયુન બુદ્ધિ પગની પાની ઉધી. બધા ઘરવાળા આવા જ હશે.
હું એ જ કહું છું, હું કેટલું રાખું, કેટલી ઘરમાં કરકસર કરું, બરોબર? મને હેને બાટલો લઈ વસે ને તોય હું ચૂલે રસોઈ કરું છું.
આપણે બે દુખિયારું ભેગી થયું.
લે બસ હવે. એ રૂપલ
એમ નહીં
ઊભી રે, એ સાની રહી જા બેન, ઊભી રે તું રોમાં હાવ સાની રહી જા.
જલપા, જલપા, અરે જલપા, તારા ઘરવાળાને કઈ થયું નથી ને?
હું એ જ કહું છું, આનો ઘરવાળો એલી એ ઊભી રે, હા બેન, આનો ઘરવાળો કોકને લઈને વઈ તો નહીં ગયો હોય ને?
મને તેમ થાય કે કુકલી નથી ગયો ને.
એલી એમ નો બોલાય,
અરે કોકને લઈને વયો ગયો હોત તો તો હારું હતું મારે, અને ઉકલી ગયો હોત તોય હારું હતું.
પણ તું રોતા રોતા વાત કર, માં મોઢું બંધ રાખીને વાત કર હરખી.
તું માંડીને વાત કર બધી, સાની રહી જા હાવ. લે જલપા, તું માંડીને વાત કર. એ ભગવાન, ઊભી થા, ઊભી થા. અને હેને તું આમ જો માંડીને વાત કર, હાવ સાની રહી જા.
તમને બધાને ખબર જ છે ને હું મારા ઘરવાળાને કેવી હાચવું છું. આખા ગામમાં મારી રાડ બોલે છે કે એના ઘરવાળાને કેવી હાચવે છે. બધી મૂંગી મૂંગી વસ્તુ લઈ આવીને એને પહેરાવું છું, તોય મને એક જ શબ્દ કહે.
કયો
એ બસ બસ, પણ તને હું કે છે ઈ તો કે પણ
તું રોવાનું બંધ કરીશ હવે તું.
એ એમ કે બાયુને બુદ્ધિ છે ને પગની પાનીએ હોય.
આ હું દેકારા માંડો છો તમે?
હે બેનું, તમે શેનું આ દેકારા માંડો છો?
શું તમને ભાઈઓ વાત કરવી, અમે ત્રણેય આવ્યું દુખિયાર્યું, ગમે એટલું ઘરમાં રાખો, ગમે એટલા ઘરવાળાને હાચવો, તો છેલ્લે ત્રણેયના ઘરવાળા એમ જ કે બાયુની બુદ્ધિ પગની પાની જ હોય. શું કરવું?
અરે રે, આટલી વાત સાચું તમે રહો છો?
હા,
તો સાંભળો મારી વાત.
બેનું સમજાણું કે નહીં?
સમજાઈ ગયું.
અરે બાય, તે મને હું લેવા બેહાડ્યો ને ઈ તો મને કે.
ઈ બધુંય છે ને હમણાં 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 સમજાઈ જાય, હમણાં સમજાઈ જાય હો, સમજાણો?
હે
એ પણ હું મારો વાંક હું હે ઈ તો કે મને.
એમ તમારો વાંક હું છે ને એ તમને હમણાં ખબર પડી જાહે, તમે શાંતિથી જોયા કરો હો.
પણ હું લેવા મને ઢળી ઢળી મારા મારો વાંક હું?
એ થોડીક વાર છે ને અહીંયા શાંતિથી બેહો એટલે બધે ખબર પડી જાહે.
તમે મને શું કહેતા હતા? તમે મને એમ કહેતા હતા ને કે બાયુની બુદ્ધિ પગની પાનીએ.
પણ ઈ તો હું હાસુ જ કહેતો હતો.
અને તમે અત્યાર સુધી શું કહેતા હતા કે બાયુની બુદ્ધિ પગની પાનીએ હોય?
તો હાચું તો કીધું તને મેં.
અને તમે રોજ મને શું કહેતા હતા કે બાયુની બુદ્ધિ પગની પાનીએ.
એ હાસુ જ કીધું, ક્યાં ખોટું કીધું? લે
પાયલ, હવે તું સમજાવસ કે મારો મગજ જાય છો હવે હરખાઈનો.
રૂપલ, આજ મારો મગજ ઠેકાણે નથી, નકામું થઈ જાહે. એના કરતા જલપા, આ બધાને તું સમજાવી દે.
આજે તો હું કહીને જ રહીશ. તમે એમ કહો છો ને કે બાયુની બુદ્ધિ પગની પાનીએ હોય, એમ કહો છો ને? અરે મૂર્ખીના પેટનો આ આખા શરીરનો વજન આ પગની પાની ઉપર જ હોય છે. જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજવિયા.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની.
જય માતાજી, પરસોત્તમભાઈ અર્જુનભાઈ વઢિયારા.
જય માતાજી મિત્રો, હું છું નીતિન મોઢા.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને અમારો આ સામાજિક વિડિયો ગમે તો અમારી લકી ડિજિટલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.